સવારે જાગીને કાળા નાગને નવડાવ્યો અને હવે અમે ઉપડી ગયા વાડીએ કોકનો ખોબો ઉપાડવા માટે. રસ્તામાં જમરૂખ લેતા આવ્યા અને મકાઈ જોતા આવ્યા અને પછી આવ્યા ટમેટાના મરચામાં હો ભાઈ. હવે આમાં ટમેટા છે અને મરચાં છે. જમરૂખ ખાતા ખાતા કંઈક ગોતી છે, હું મળે એની ઉપર આજે સાંજે પ્રોગ્રામ બનાવાય આમાં તો, કેમ કે કોકની વાડીઓમાં જવાનું હોય ને માલ ગોતવાનો હોય. આ ટમેટા ઉપાડવાનું ચાલુ થઈ ગયું છે. હવે જો તમે ટમેટા એકવાર ખાલી માલ કેવો છે એ એકવાર નજર મારી લો, જોઈ લો. મીઠું મરચું નાખીને તમને એમ થાય કે મણ મણ ખાઈ જાવ તો જ બકે આમાં તો. અને તમે જોઈ લેજો, આવી જ લૂમું, હા, એકદમ A1 ક્વોલિટીનો માલ. આવી લૂમે લૂમ ઉતારી અને હાથમાં તો પછી રહેતી નહોતી. ટમેટા મૂકીને પછી એવા મકાઈ બાજુ થોડીક મકાઈમાં નજર નાખી. પછી આ બધું અલગ અલગ શાકભાજી હતું, ફુલાવર છે ને બધું આંબા ને એવું છે ને જમરૂખડી છે ને લસણ, કાંદા ને ધાણા ને એવું બધું ધ્યાનમાં આવે છે ને ભજીયા ખાવાનું મન થઈ ગયું મને તો. આ બીજું બધું શાકભાજીમાં કાંઈ જામી નહીં. અને આ તો ભાઈ ખાધા જ કર્યા બેઠા બેઠા, શું કરવું આમાં તો. થોડીક તુર તોડી હતી, એ લેતા આવ્યા છે એ ખાવા માટે. અને તમે માલ જોવો, એક નંબર દાણા ફાટી ફાટીને બહાર આવે છે ને એવા દાણા છે એમાં. અને આ બધાને કઈ ખાવાની ખબર પડે નહીં તો હિંચકા ખાય અને અમે બધા બેઠા બેઠા લીલો માલ ખાવી. આમ જોઈ લો, દાણા જુઓ તમે ખાલી, આ માલ તમને ક્યાંય મળે નહીં એવો માલ છે, પાકા દાણા.
ભાગ્યાને કીધું એટલે ભાગ્યા લઈ આવ્યો મકાઈ અને પછી એમને હળગાવ્યો છે ચૂલો અને હવે કરવાનો છે દેશી ચૂલા ઉપર મકાઈનો ભઠ્ઠો. મસ્ત મજાની મકાઈ ખાવાનો પ્લાન કરી રહ્યા છીએ. હવે આપણથી ખારી બને તો ખાશું.
અને જોઈ લો, આ લીલી છમ મકાઈ હો, એક મસ્તીની મકાઈ છે. ફોલીને મૂકવાનું ચાલુ કર્યું છે અમે તો. ને તાપ થઈ ગયો છે મોટો ભડકો. એક પછી એક મકાઈનો વારો આવ્યો છે. ચીતા ઉપર મૂકવાનું ચાલુ કર્યું છે મકાઈને. હવે બે, ત્રણ, ચાર ને આ જો દેશી જુગાડ, મકાઈ ફેરવવી પડે ભાઈ, નતર એક બાજુથી બળી જાય. હાલો, લાવો લાવો, હજી મકાઈ લાવો, મૂકો મૂકો આની ઉપર, નતર પછી અધૂરી રહી જશે ને ભૂખ્યા રહેશું, એ તો વાત જ અલગ રહે. નાખ્યો માથે બળતણ, હાંઠિયાનું બળતણ હો ભાઈ, પ્યોર દેશી, બધું જ દેશી વાપરવાનું. હાલો હાલો.
તાપ થઈ ગયો છે મસ્તીનો અને હવે મકાઈ ઘણી ખરી તૈયાર થઈ ગઈ છે. અને આ એક નવો જુગાડ પાછો ચાલુ કર્યો છે શેકવાનો. આવી રીતે શેકાય છે. ગરમ લાગ્યું છે, ગરમ લાગ્યું. અને મકાઈ શેકાય પછી હારે હારે તુર પણ શેકી છે. આ રીતે તમે એકવાર તુર ખાજો. દેશી ભાઠામાં લીલી તુર નાખવાની અને વન પગ શેકી નાખવાની, બહુ મજા આવશે. હાલો જો મકાઈ શેકાઈ ગઈ છે એકદમ મસ્ત, અત્યારે બહુ ગરમ છે, અડાય એમ નથી. અને આ બાજુ તુર પણ શેકાઈ ગઈ છે. હવે એને એક પછી એક અમે કાઢી લઈશું અને પછી એને એક એક કરીને ફોલીને જે ખાવાની મજા આવે છે ને, બહુ આવશે. આ બાજુથી લહણ ઉપાડવાનું ચાલુ થઈ ગયું છે, એટલે મને તો એવું લાગે છે આજે ભજીયા બનાવવાના થાય હો. કેમ કે આવું ડાયરેક્ટ કેરામાંથી લીલું લસણ ક્યાં મળે તમને?
आप जिस व्यक्ति से बात करना चाहते हैं, वो इस वक्त दौड़ती भागती दुनिया से दूर एक खूबसूरत और सुंदर जगह पर अपनी जिंदगी के सबसे प्यारे पल गुजार रहे हैं। कृपया आप भी ये दौड़ भाग छोड़िए और
અરે એવું કાંઈ નથી ભાઈ, આ તો છે ને બાર બાર લસણ મળી ગયું છે લીલું છમ, એટલે ભેગું કરવા માંડ્યા છે, એટલે કંઈક પ્રોગ્રામ બનશે. અને આ ધાણા મળી ગયા છે ને થોડાક ધાણા ઉપાડી લીધા છે. એટલે હવે તમે સમજી ગયા છો કે આ તો કુંભણિયા ભજીયાનો પ્રોગ્રામ થવાનો છે ભાઈ. કુંભણિયા ભજીયા, લીલા લીલા છમ કુંભણિયા ભજીયા. જોઈ લો તમે એકવાર ખાલી આ ધાણા સામે નજર નાખો, કેવું લીલું છમ ને તાજું ડાયરેક્ટ કેરામાંથી હો. અને આ લસણ કાપવાનું ચાલુ થઈ ગયું છે, સાફ સફાઈ ચાલી રહી છે. એક પછી એક બે જણા છોંટા છે. જોઈ લો કેવું ધોળું, એકદમ A1 ક્વોલિટીનો માલ. આ આવી ગયો અમારો ગેસનો બાટલો ભાઈ, જો પાટા મારી મારીને લઈને આવે છે. ને જોઈ લો આ અમારી પાર્ટીનું ડેસ્ટિનેશન હતું. મરચા કપાવા માંડ્યા છે, આ બાજુ લસણ કપાય છે. આ સુવિધા બહુ સારી આવી ગઈ છે હવે માર્કેટમાં. ભમ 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 કરતું બધું કાપી નાખે હો. હમ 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 હમ. એટલે મરચાને તો હતા નહોતા કરી નાખ્યા ઘડીકમાં. ઝીણું કટિંગ કરજો હો ભાઈ, ઝીણું કટિંગ મજા નહીં આવે નહીંતર. એટલે જોઈજો ભાઈ, લીલા લીલા લસણને કટિંગ થાય છે. આ બાજુ જો વાડીએથી આવી ગયા છે ડાયરેક્ટ કેરામાંથી લીલા લીલા ધાણા. હાલો આદુ સફાઈ થાય છે, જોઈ લો એકદમ મસ્ત આદુ છે.
આ બાજુ જોઈ લો, લીલાછમ ધાણા કપાઈ ગયા છે અને હવે તવી મૂકવાની તૈયારી છે. અને આ ભાઈ ચૂલો સળગાવે છે. પેલી તો એ તો ન સળગ્યો આ ભાઈથી, હવે હળગે તો સારું છે. હા, ભડકો જો થયો થયો થયો. એ ભાઈ, નહીં નહીં, હજી ખમો ખમો ખમો, ઓલું સીધું કરવાનું હોય. જો તવી ઊંચી કરો. હા, બસ, એ બરોબર. હવે ભાઈ મૂકો મૂકો. આ બધા નવા નવાણિયાને શું ખબર પડે પ્રોગ્રામની? હા, ખરખી. હા હા, હવે જો રસોઈયા બેસી ગયા છે અને સેમ્પલિયા નીકળવા માંડ્યા છે. મોઢામાં તો પાણી આવી ગયું અત્યારથી. આ તો હજી તો ખાલી સેમ્પલ નીકળ્યું ત્યાં તો એમ થઈ ગયું કે આ કેવા મસ્તીના બનાવે છે. હવે થોડાક થોડાક નીકળવા માંડ્યા છે તો ખાશું. ખખડે છે હો, રોકડા સિક્કા ખખડે ને એમ ભજીયા ખખડે છે આ તો. હા, અમથા કોઈ દી આ કાંઈ ન બનાવે ને કેવા ઝારા લઈને બેસી ગયા છે જો. હા, જોઈ લો, સિક્કા ખખડે ને એવા ભજીયા ખખડે. જો આ કુંભણિયા પાડવાની રીત જોઈ લેજો તમે, ક્યારેક ઘરે ટ્રાય કરવી હોય ને તો કરજો. ને વાપરવાનું બધું લીલું લીલું હોય તો જ મજા આવશે. જોઈ આ વાડીમાંથી કાંદા તોડી આવ્યા છે. અને આ ભાઈ અમારા ડોગી મિત્રો, એને ભજીયા ખાવાનું મન થઈ ગયું હતું, તો થોડાક એને ખવડાવવા તો પડે તે, એકલા એકલા કાંઈ ખવાય નહીં, કેમ કે સવારના અમારી હારે રખડે છે. જોઈને કેવા ઘડીકમાં સાપ સાપ ઝાપટી ગયા બધા ઘડીકમાં તો. હા, હાલો હવે નીકળો. તો હજી ફરતે ફરતે આટા મારે છે અને એટલા ભજીયા ભાવી ગયા છે. જોઈ લે, આ એક જ બાકી રહ્યો, બધા ખાઈ લીધું ઘડીકમાં. ને રસોઈયા બાકી રહી ગયા છે. રસોઈયા બેસી ગયો. બે બે થાળી ભરીને તો ભજીયા લઈને બેઠા છે. અને જો માલ કેટલો વધ્યો છે. આ ખાધે બધા નબળા રહ્યા બધા હાવ. આ માલના પાછા કાલ કંઈક નવો પ્રોગ્રામ કરવો પડશે. આ જો બાયુને ફોન કરી કરીને છે ને જીવ બાળે છે. અને ખાધા પછી જો આવી રીતે મસ્ત એનું તાપણું કરવાનું અને ટાઈટ ઉડાડવી પડે ભાઈ, તો ફાટી રહી એવી ટાઈટ હતી. એક પછી એક નાખ્યા કરવાનું નવરા બેઠા બેઠા. જો આ ભાંગ્યું, આ નાખ્યું, એમ એક પછી એક લીધું ને આ નાખ્યું. ભજીયા ખાઈને મસ્ત એનો આરામ કર્યો અને મેથી મારી બધાની.